PANCHMAHAL જિલ્લાના ગોધરામાં GANESHVISARJAN શાંતિપૂર્ણ માહોલમાં યોજાયો. ત્યારે ગઈકાલના રોજ ગોધરાના રામસાગર તળાવમાં બાપ્પાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે. ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે જલ્દી આવવાના કોલ સાથે ગણપતિ બાપ્પાને ભારે હૈયે ગોધરાવાસીઓએ વિદાય આપી હતી. ભારે પોલીસ બંદોબસ્ત અને પ્રશાસનને ચુસ્ત બંદોબસ્ત રાખી આ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ પ્રશાસન અને રાજકારણ આ ત્રણેયના સુમેળ અને ગોધરા નગરના શાંતિપ્રિય પ્રજાએ ગણપતિ દાદાને ભારે હૈયે વિદાય આપી હતી. કોઈ અનિત્ય બનાવ પણ બન્યો ન હતો. તો ગોધરાના કલેક્ટર આશીષ કુમાર, પોલીસ વડા હેમાંશુ સોલંકી વિસર્જન અગાઉ આગલા દિવસે પણ ગોધરા નગરના જાહેર માર્ગો પર ફ્લેગ માર્ચ કરી વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે અથાગ પ્રયત્નો કર્યા હતા, જે સફળ બન્યા છે. તો ફક્ત એક કોન્સ્ટેબલની ફરજ દરમિયાન હાર્ટ એટેકનો હુમલો આવ્યો હતો, જેમને તરત જ દવાખાને લઈ જવામાં આવ્યા હતા. તો ગોધરા નગરપાલિકા પ્રમુખ જયેશભાઈ ચૌહાણ, ધારાસભ્ય સી કે રાઉલજી, ભાજપ જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, મહામંત્રી કુલદીપસિંહજી, શહેર પ્રમુખ દિલીપભાઈ દસાડિયા વગેરે આગેવાનો આ વિસર્જન યાત્રા દરમિયાન ગણપતિ પંડારોને આવકારી વિસર્જન શાંતિપૂર્ણ થાય તેવી અપીલ કરી હતી. તો લઘુમતી કોમના આગેવાનોએ પણ આ શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે સહયોગ આપ્યો હતો.